નમસ્કાર ખેડૂત ભાઈઓ, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આમ જોવા જઈએ તો વરસાદ પણ સારામાં સારો થઈ ગયો છે અને બીજી આનંદની વાત એ કે આજે મારી યુટ્યુબની ચેનલમાં 10,000 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આ બદલ હું અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી સંદીપભાઈ સાહેબ તથા ગુજરાત તથા ભારતભરના સર્વ ખેડૂત મિત્રોએ જેમણે મને સપોર્ટ કર્યો છે. આ ઉપરાંત ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ધુડાભાઈ, તમે સરસ મજાના વિડીયો બનાવો છો. મારા વગર કીધે મેં ક્યારેય મારા વિડીયોમાં એવું નથી કીધું કે ભાઈ, વિશ્વાસ એગ્રોની ચેનલ તમે સબસ્ક્રાઇબ કરો અને આ જોવો વિડીયો, પણ એમનામ જ ખેડૂતોએ મને જે સપોર્ટ આપ્યો છે, લગભગ આખા ગુજરાત કે ભારતભરના સર્વ ખેડૂત મિત્રોનો આભાર માનું છું અને ભવિષ્યમાં આવો ને આવો સપોર્ટ આપજો. અને આ ઉપરાંત ઘણી બધી કંપનીઓનો સપોર્ટ પણ મને મળતો રહ્યો છે. એમાં ખાસ કરીને અદામા છે, ગોદરેજ છે કે બીજી નાની મોટી ઘણી બધી કંપનીઓનો સપોર્ટ મળ્યો છે. બિયારણની પણ ઘણી બધી કંપનીઓનો સપોર્ટ મળ્યો છે. અદામા, ગોદરેજ, આ ઉપરાંત અવની છે, રાશિ છે, નુજુડું છે, ઘણી બધી કંપનીઓ, બિયારણની કંપનીઓનો પણ સપોર્ટ મળ્યો છે. બધા ઘણા બધા સાહેબોનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી જેમણે જે એક પ્રકારની શું સરપ્રાઈઝ આપી કે ભાઈ ધુડાભાઈ, તમારા 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને સાહેબ ઓચિંતા કે કેક લઈને આવ્યા, એ બધા ખરેખર મને પણ આનંદની લાગણી થાય છે. તો આ નિમિત્તે હું સંદીપભાઈ સાહેબને વિનંતી કરું છું, અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ છે, એ બે શબ્દો કે અને ખાસ કરીને સાહેબનો પણ સપોર્ટ એટલો છે કે સાહેબ અવારનવાર અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત રહે અને સરસ મજાની માહિતી આપે છે અને ખેડૂત મિત્રોમાં સરસ મજાની એમને બોલવાની સટ્ટા પણ સારામાં સારી છે, બોલવામાં મારી કરતા પણ એક્સપર્ટ છે અને ખેડૂત મિત્રોને જે માહિતી આપે ખેડૂત મિત્રોને ગમે છે. મારી પણ ચેનલ જોવે છે અને સાહેબનો પણ ઘણો બધો સપોર્ટ મળે. તો સાહેબને વિનંતી કરું કે બે શબ્દો સાહેબ કે.
પેલા મીણબત્તીથી પેલા કેકને સ્વાગત કરો. ફૂંક મારો, ફૂંક મારો, ફૂંક મારો. હવે તમામ ખેડૂત મિત્રો વતી હું ધુડા શેઠ એટલે કે વિશ્વાસ એગ્રો એજન્સીના પ્રોપરાઇટર એમનો આભાર વ્યક્ત કરું છું કે આજથી એક દોઢ વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા જ્યારે પણ તમે યુટ્યુબ ચેનલ આ ચાલુ કરી ત્યારે મને યાદ છે કે તમે શબ્દો બોલ્યા હતા ધુડા શેઠ કે એક સમયે એક હારે 400-500 ખેડૂત સુધી સાહેબ પહોંચવું એ અઘરું કહેવાય, પણ આપણો એક મેસેજ ખેડૂતો સુધી પહોંચી જાય રાઈટ ટાઈમે અને એ પ્રમાણે ખેડૂતો અનુસરવા માંડે તો એના ખેતીના પાકમાં ખર્ચો ઘટે અને ઉત્પાદન વધે, તો એ ખેડૂત મિત્રો આપણને આશીર્વાદ આપશે. તો એવી માહિતી માટે આપણે યુટ્યુબ ચેનલો ચાલુ કરવી છે અને બધા ખેડૂત મિત્રોનો સાથ સહકાર મળી રહેશે કે કેવું થાય. ત્યારે મેં એમને એક શબ્દ કીધા હતા કે આપણી નીતિ સાચી હશે તો જે હિન્દીમાં એક કહેવત છે ને કે ભાઈ કારવા બનતા ગયા ઓર માહોલ બનતા ગયા, એમ જેમ જેમ સમય જતો ગયો એમ એમ ખેડૂત મિત્રો જ ઓટોમેટિક આપણી સાથે જોડાતા ગયા. તો આજે ટૂંકા ટાઈમની અંદર એમની યુટ્યુબની ચેનલ ઉપર 10,000 ખેડૂત મિત્રો જોડાઈ ગયા અને સમયે સમયે અવારનવાર ફોન કરી અને માહિતી પણ મેળવતા ગયા. ઘણા ખેડૂત મિત્રો એવા પણ છે કે જેમણે દૂર દૂર ગામથી આજે રાણપુર તાલુકો બોટાદ જિલ્લાની અંદર આવે છે, પણ હિંમતનગર સાઈડથી, દ્વારકા સાઈડથી કે પોરબંદર સાઈડથી કે ઇવન કચ્છના પણ અમુક ખેડૂત મિત્રો અવારનવાર એમની પાસેથી દવા કુરિયરના માધ્યમ દ્વારા મગાવે છે, એમનો વિડીયો અવારનવાર જુએ છે. તો એ બધા ખેડૂત મિત્રોને પણ આભારી છીએ અમે કે આજે 10,000 સબસ્ક્રાઈબર ધુડા શેઠને થયા, તો એમાં બધાય તમારો બધા ખેડૂત મિત્રોનું કન્ટ્રીબ્યુશન છે, તમારો બધાનો પ્રેમ છે. તમે બધી વિડીયો જોઈ, નીચે કોમેન્ટો કરી, એમાં શું શું સુધારા વધારા કરવા જેવા છે એ માહિતી આપી. એવા ખેડૂત મિત્રો કે જેમણે પોતાનો એક નિષ્પક્ષ અભિપ્રાય આપ્યો કે અમે આ દવાની દુકાનેથી દવા લીધી ને એમનું અમે શું પરિણામ મળ્યું, એક નિષ્પક્ષ પરિણામ, કોઈ પણ પ્રકારનો પક્ષપાત કર્યા વગર, તો એ તમામ વિડીયોની અંદર હાજર રહેનારા ખેડૂતો અને એ વિડીયો બનાવવા માટે જે બેકએન્ડ ટીમે જે સપોર્ટ કર્યો ધુડા શેઠને, એ બધાય વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર એમના માધ્યમથી વ્યક્ત કરું છું કે એમને આજે આ લેવલે પહોંચાડ્યા. તો આવો નવો પ્રેમ વરસાવતા રહેજો. અને આગ્રહ કરીએ છીએ કે આજે 22મી ઓગસ્ટ છે, આવતી 22મી ઓગસ્ટે આપણે 1 લાખ સબસ્ક્રાઈબર થાય અને 1 લાખ સબસ્ક્રાઈબરની કેક કાપશું એવા આશીર્વાદ સાથે આપણે ધુડા શેઠને કોંગ્રેચ્યુલેશન કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
અને સાહેબે જે કીધું કે ભલે આપણા સબસ્ક્રાઈબર ઓછા હતા, છતાં પણ આપણે ખેડૂતો લગભગ વિડીયો જોયા 60,000 વ્યૂ આવેલા છે. ત્યારબાદ આપણે ચણાના વિડીયોમાં સાહેબ 44,000 વ્યૂ આવ્યા છે. કેટલા?
44,000.
44,000. તે વખતે સબસ્ક્રાઈબર તો ખાલી આપણી પાસે 2-3 હજાર જ હતા. ત્યારબાદ હમણાં નવો આપણે ટરબૂટનો વિડીયો બનાવ્યો, એનો 30,000 ઉપર સબસ્ક્રાઈબ આવ્યા ખાલી અઠવાડિયામાં જ તે.
બરાબર.
એટલે વ્યૂ આવ્યા. એટલે દિવસે ને દિવસે આ ચેનલનો ખેડૂતોનો જે સપોર્ટ મળે છે એ બદલ સર્વ ખેડૂત મિત્રોનો તથા ડીલર મિત્રોનો તથા કંપનીઓના સાહેબોનો હું આભાર માનું છું અને ભવિષ્યમાં આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બસ હવે નવું કંઈ કહેવાનું છે નહીં. અને સાહેબે જે મને સબસ્ક્રાઈબ આપ્યું કે એ બદલ એમનો પણ આભાર માનું છું. મને પણ ખબર નથી ને સાહેબ આ કેક લઈને આવ્યા કે 10,000 સબસ્ક્રાઈબર તમારે પૂરા થાય છે ધુડાભાઈ. આજે આપણે ક્યાં
તમારા નજીકના જે ખેડૂત મિત્રો છે એમનો આગ્રહ હતો કે ધુડા શેઠના માધ્યમથી આપણને ઘણો બધો ફાયદો થયો ખેતીમાં, તો એના લીધે એક આયોજન આવું પ્રકારનું કર્યું, એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
હા ફાયદો કર્યો. આભાર. હવે પછી આપણે કઈ નવી માહિતી આપીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને ભારત માતા કી જય. 15મી ઓગસ્ટ પણ પૂરી થઈ છે.